જો ભાઈ આ હે ને હાવજનું નિશાન છે ભાઈ, અહીંથી હાલેલો છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો અમારી મમ્મીએ બનાવી નાખ્યો છે મસ્ત મજાનો ચા અને શ્રાવણ મહિનો મસ્ત સ્ટાર્ટ થઈ ગયો છે, એટલે અમારી બેને જો અહીં મસ્તનું થોડુંક શિવલિંગ ને એવું બધું સ્થાપના કરી છે. અને આ શિવલિંગ હું લાવ્યો હતો અને આ રીતનું મસ્ત સ્થાપના કરી છે અમારે રેખાબેન, કારણ કે આખો શ્રાવણ મહિનો રહેશે એટલે. ને અહીંયા અમારા બેન તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે જવાનું છે સગાઈમાં. તો કોની સગાઈમાં જવાનું છે એ બધું હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને એન્ડ સુધી બના રહેજો. અને આજ કરીને તમે લાઇક શેર સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં લાઇક ને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફેમિલી, અત્યારે થઈ ગયા છે અમે રેડી તૈયાર મસ્ત ના. અમારા સવિતાબેન અહીંયા રેડી થઈ ગયા છે, અમારી ગાડી રેડી થઈ ગઈ છે અને અત્યારે આપણે જવાનું છે સગાઈમાં વાઘનગર.
તો અત્યારે અમે સગાઈમાં પહોંચી ગયા અને ત્યાં અમારે હાલે છે બધો કાર્યક્રમ, બધા ઘરેણા પહેરાવાનું ને મહેમાન બધા બેઠા છે ને અમે ઘડીક વારના બેઠા, ચા પાણી પીધું ને અત્યારે મસ્ત લોકેશન હતું એટલે હું ને હેતલ ને બધા આવી ગયા છે ફોટો પાડવા. તો અહીં મસ્ત નાળિયેરી છે અને લોકેશન પણ એક નંબર છે. તો જુઓ તમે, આ નાળિયેરી છે, આ બધું અમારે ભેંસુનું બાંધેલ છે ને જો અહીં લોકેશન એક નંબર છે. તો મેં કીધું અહીંયા થોડા ઘણા ફોટા પાડીએ ને અમારે લાલજીભાઈને જો ત્યાં ધાબુ છે ને ના બધા છોકરાનું બધું ત્યાં બેસવાનું છે ને અહીંયા જો ફોટો પાડવા આવી ગયા. જો આ નાળિયેરી છે કેટલી બધી આમાં.
તો અત્યારે જમીને બહાર આવી ગયા છે વાહરવા. અહીંયા જો બધા બેઠા છે, અમારા સંજયભાઈ ને ભરતભાઈ ને બધા બેઠા છે. અને અહીંયાથી છે ને અમારા ફોઈનું એનું ઘર છે થોડુંક આગું, તો ત્યાં જવાનું સાટો મારવા. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ કુંડળ ગામમાં અને અહીંયા છે અમારા ફોઈનું ઘર. તો અહીં તમને બતાવી જો આ રીતનો મસ્ત વાડીનો નજારો છે અને મજા જેવા કરે ને અમે બધા એટલે બધા આવ્યા છીએ. અને ત્યાં બધા જમવા બેઠા, મેં કીધું ત્યાં બેસું એના કરતાં થોડાક આટા ફેરા મારી આજુબાજુમાં. તો ભાઈ મસ્ત મજાનું લોકેશન છે, તો આવી ગયા છીએ. અને વાડીનો ભાઈ આવો રસ્તો છે, કંઈક જઈને આ મજા આવી છે, બદામ ને બધું છે, કઈ રીતનું છે, મજા આવી છે. જો આ છે અમારા વાડીનું શું કે શીંડું કહેવાય, વાડીના શીંડા તો તમને ખબર હોય કઈ રીતના હોય. તો આ રીતના બે લોક છે, સામે એક છે ને એક અહીંયા છે. હજી સામે બધા હેલાવે છે અને સામે છે અમારા ફોઈનું ઘર ને ભાઈ આ જો એને મસ્ત મજાની વાડી છે, મજા આવે એવું વાતાવરણ છે. બદામનું ઝાડ પણ બદામ બહુ કઈ દેખાતું નહીં, થોડીક છે અહીંયા કાચું છે થોડીક. અને હેઠે ભાઈ આ રીતનું છે ને અહીંયા ભાઈ કવો છે, જો હાવ બદામની નીચે. હે
બદામો ખાવાની છે કે હવે
હવે બદામો ખાવાની છે ભાઈ અહીંયા કઈ ખારી પાકળ પાકળ.
ઓલે પણ બે છે, એક બે.
હા અમે છે જો, પણ ચડવું પડે માથે. હાલો માથે ચડી. તો હવે આપણે ચડવાનું છે બદામ માથે અને ઘણા સમય પછી આપણે ઝાડવા માથે ચડી. હાલો
જોયું જાય.
એટલે મારી હાટી પાડજો એકાદી. લાલભાઈ તમને કઈ દે નહીં.
વાંધો નહીં, વાંધો. તો ગાઈસ હું અહીંથી પડવાનો છું થોડીક વારમાં, એટલે બિના રહેજો, કારણ કે ઘણા સમય પછી પહોંચી ગયો.
લે તો હરી એમ તો
ક્યાં છે? હું સીડો છું બદામ માથે, અને અહીંયા છે જો ભાઈ ભેંસું, અને અહીંયા બધા અમારા મિત્રો અને બધા બદામો ને એવું તોડે છે સામેથી જો તમે. ને હું અહીંયા બદામ માથે સીડો છું, અમારા ભાઈને ખબર નહીં હોય અચાનક બદામ ઉપર કોણ ચડી ગયું. તો ભાઈ હું બદામ ગોતું છું, પણ મારી નજર થોડીક બદામ ગોતવામાં કાચી છે. ગોતી હાલો ભાઈ. અને આ હે ને બદામ ઉપર ઓલી લાલ કીડીઓ આવે ને એ હેતે છે, થોડી કડવાની બીક લાગે. ને હેઠે તો ભેહું ને ગાયું ને બળીજા ને મજા મજા. માથે જેટલું સડાતું ને એટલું સડી ગયો. અને અહીંયા ભાઈ અમારા નાના કાકા સડી ગયા માથે જો. અમારા ભરતભાઈ ને ભૂપતભાઈ હા અમે ઊભા. મળે કે ભૂપતભાઈ? ત્રણ. વાહ ભી વાહ. હું માથે સડ્યો તો મને રોકડી બે જ બધા મળ્યું. બોલો આમાં માથે તો હેરકી નથી દેખાતી, નીચેથી દેખાય પણ માથે આવીને તો પછી ગાયબ થઈ જાય એવું થાય. વચ્ચે જો તમને આમાં કઈ દેખાય તો કોમેન્ટ કરો, હું પાછો આવી બીજી વાર વિડીયો પોસ્ટ કરી. આવડા આ બધામાં રહેવા નહીં દેવું લાગે. ચાલો ભાઈ, કે હું માથે ચડીને આવ્યો ને હેઠે માથે ને ઓલી લાલ લાલ મુકડી આવવાની બહુ હતી, મને એની જ નીકળી બીક લાગતી એટલે કરડી ન જાય. આવી મુકોડી છે ને એનાથી બીક લાગતી મને નીકળી. બદામ બાકી એક નંબર છે, મીઠી છે એટલી. સામે સામે હજી નીકળી બદામ જ છે. હા, સામે જમરૂ ઉખડીને આંબો ને એવું બધું છે. અહીંયા છે અમારા પટેલ. જય માતાજી, કેમ છે?
જય માતાજી. બેહો. સારું.
તો હવે આપણે અહીંયા પોગી ગયા છે બધે બદામ કાતરા ખાતા ખાતા, ખાતા જ નહીં પણ બદામ ખાતા ખાતા પોગી ગયા છે. જો ગેલ ભળી જઈને ગોદડા બોદડા બધું પાથરી રાખ્યું હો.
હાલો હાલો બધા મુખો આવી જાઓ.
જો ભાઈ બદામ તોડીને લેવા છે મસ્ત મસ્ત. સારું ભાઈ, તો વાંધો નહીં.
હા,
અમારા રોજ દાદા પાસે શાક નહીં તેથી બેનું બધું કપા માં. હવે માનો તમે એ ધોરાજીથી આવે, ખનાનમાં આવે, તમારે અંતા ઈ કે અમે નહીં આવી નહીં હાલે. મેં કીધું હાલે જ ને. મેં કીધું તમારા બાપા ને તમારી બા છે જ ને. લગન ફવાન હતા તો પછી કે આ ફવીન હોય તો કે ભરત પટેલ હોય.
હાલો હવે તમે આવજો.
હા, અમે આવશું હવે.
કેદી આવશો
અમે આવશું હવે નવરાએ.
તમે ફોઈ?
અમે નવરા આવે તે આવી આવી નેદણ છે આમ જો.
છે એવું છે. હાલો તો હવે અમે નીકળી.
મારો ફોટો પડ્યો કે હું?
હા, તો આમાં એવું છે ગમે એના ફોન ને ઓલું કરીને તે ખબર ન હોય વ્લોગ ચાલુ છે એવી રીતે. હા આવશો આવશો. તો હાલો હવે સીધા જઈએ છીએ, કારણ કે બેન નહીં છે ત્યાં વાઘનગર. અમે અહીંયા નિવરા નીકળી ગયા હતા, કારણ કે એ લોકોને જમવાનું બાકી હતું, તો અમે નિવરા નિવરા નીકળી ગયા હતા. તો જાવડા બધે જાય છે અને અત્યારે બેનનો ફોન આવે છે. તો અત્યારે અમે હે ને જતા ને રસ્તે નાળે ઊભા રહી ગયા છે, કારણ કે થોડાક સબસ્ક્રાઈબરો મળી ગયા છે. જો હા, તો હવે હાથ કિલો છે એમને તો જાય છે અત્યારે ત્યાં.
અહીંયા હે ને માછલા એને હાથે પાણીમાંથી બહાર આવે. જો આમ જાઓ એના ઠેકડા મારે નીકળ્યા. જો આમ જો ઓલે પર જો અહીંયા આવ્યું.
તા વયો જો એમ આવું તો મહેમાન ભાગ્યા બધે.
વાડી આવી ગયો.
બદામ ને એવું લેવું.
હા તો જો ભાઈ બધા હવે ભાગ્યા છે, હવે નીકળી સીધા ઘરે. આ અમારા હિરલબેન છે, એની સગાઈ હતી ને. તો ત્યાંથી આપણે ડાયરેક્ટ આવી જશે. આપણું જે મકાન બને છે ત્યાં, અને મકાન બનીને જો આ બધું એટલું પુરાણ કરી નાખ્યું છે બધું. અને અહીંયા એટલું બધું હજી આની સુધી પલીને બીજી આવશે. એક રિંગ ભરાઈ ગઈ અહીંયા, આની માથે હજી એક રિંગ આવશે ને એટલું બધું થોડુંક થઈ ગયું છે. આવું બધું હજી સણતર આવશે. અને અમારા બેનને દેખાડવા માટે લેતો આવ્યો હતો, કારણ કે એ ઘરે જો અહીંયા એનું કંઈ કામ હોય નહીં એટલે કંઈ બહુ લાવવું નહીં, પણ ત્યાંથી વટતા અમે કીધું હાલો હવે અહીંયા સુધી બેન આટો મરાવી દઈ. અને અહીંયા એક વાત તમને ખાસ કહી દઉં, આ પ્લોટ હે ને હાવે જ આવ્યો હતો સાંજે.
હે આયા આવી હાસુ
હા હા અહીંયા આવ્યો હતો હશે ને. જો હું તમને બતાવું, ઓલો વેકરો છે ને આ એટલા ત્યાં બેઠો તો મેં વાત સાંભળી છે, કારણ કે મને નથી ખબર, કીધું મને ઘરે કે તમારો પ્લોટ એ કે ને હવે જ આવ્યો હતો એમ, એટલે અહીંયા બેઠો હતો.
અઈ લાલા, આયા સુધી આવી તો આવી તો આપણે રેવા આવીને પછી આવ્યો હોય તો શું કરવાનું?
હા એવું બારણા બંધ કરી અંદર બેસી જવાનું.
આમ જો અત્યારે મોટી મોટી વંડીઓ કરીને ડેલો મેકા દે, નકર અંદર કડી રહે આયા ડેલો.
વો વો તો ભાઈ અહીંયા એવું થોડુંક છે, આવી જ આવી ગયો તો એવું મેં વાત સાંભળી છે, એટલે વધારે તો હું એમ જોવા આવ્યો અહીંયા કેવી રીતે આવી ગયો એમ, તો ક્યાંથી આવ્યો, કારણ કે ભાઈ સારા કોર જો ભાઈ આવું જ છે ભાઈ, કોઈ રહેતું નહીં સારા કોર. અહીંયા મકાન છે ને ત્યાં રહે છે. જો ભાઈ આ હે ને હાવજનું નિશાન છે ભાઈ, અહીંથી હાલેલો છે જો.
એ મારી ઘરની માથે ઠેઠ આવજો, અહીં તો રેવું કેમ પછી?
એટલે ભાઈ તમને એવું લાગતું હોય કે ભાઈ ખોટું બોલું છું તો એવું નથી ભાઈ, હકીકતમાં મેં વાત સાંભળી છે કે આજ સાંજે જ ત્યાં આવ્યો હતો.
અહીંયા હાવી જ નું પગલું હે.
હા સહી વિચાર કર કવડો આવી દઈશે, કવડો છે
આમ તો અહીંયા આમાં પણ મન તો હાસુ ને લાગતા. અહીંયા આપણે ઘરે શું લેવાય આવ્યું?
એક એક અહીંયા ને આ રીતે હાલેલો છે જો ભાઈ.
એમ તો એને એને એવલી સલાંગ તો જો આમ કરીને ડાયરેક્ટ આયા.
હમ
ઓહો એ આઈલી આઈલી હેઠો આલી ના.
એટલે ભાઈ એવું છે ભાઈ. તો મને વિશ્વાસ નતો આવતો, મેં કીધું અહીંયા કેવી રીતે આવ્યો, કારણ કે હાવ ગામ વિસ્તાર છે આ, અહીંયા તો હે ને રોડ છે પાછો, એટલે અહીંયા કેવી રીતે આવ્યો કઈ ખબર જ નહીં. હવે અહીંયા આવી ગયો એમ કે
એનું વજન કેટલું હશે? આમ તો ખાડો પડી ગયો આમાં ઉપર હેઠે ખાડો પડી ગયો.
ઓલો ગાયનું વાસડું હોય મોટું અવડું હોય, અવડો હોય, મેં ક્યારે નજરે જોયું નથી.
મારે તો ઈ તો અહીંયા આવ્યો તો હું તો આમ એક ઝાપટમાં ખાઈ લઈશ.
<laughs> હાલો હાલો ઘરે, હાલો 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 ભાઈ ગયો ઘરે. તો ફેમિલી પ્લોટ હતી તો ક્યારના વી આવ્યા હતા ને જમી પણ લીધા હતા ને આજે એને અમારા ઘરે અમારા આય આવેલા છે અચાનક સરપ્રાઈઝ ગિફ્ટ આપી દીધી. અમે ઘરે પગ્યા ને તો એ ઘરે આવેલા હતા અને અત્યારે જમીનને નવરા થઈ ગયા છે ને અત્યારે નવ ઉપર થઈ ગયા છે અને વિડીયોને પણ લોંગ થઈ ગયો છે બહુ, એટલે આપણે કરીએ છીએ અહીંયા એન્ડ. તો ગેમ હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને હા સબસ્ક્રાઈબ કરતા હતા.